આ ક્યારે આવશે મહણિયો? મેં એને ક્યારનું કીધું તું કે તું છે ને વેલો આવજે, તોય હજી આવ્યો નહીં. અહીંયા રોડે બધા વાહન વાળા મને જોતા જાય છે અને મહણિયાને કીધું જ છે કંઈક વાહન લઈને આવે, કંઈક વાહન લાવે ને તો સારું ભાગવામાં હરખું આવે. અને આવા નવા ધંધા. આવ્યો તો ખરો.
હાલ હાલ બેસ ખાઈ બેસ ભાગી જઈ.
એ તારા બાપ, આ તું શું લઈને આવ્યો?
ટ્રેક્ટર.
એ તારા બાપ, મેં તને કઈ ખારું વાહન કીધું તું જેમાં બેહીને આપણે બે ભાગીને જઈએ કે આમાં મારે બેહવું ચા?
આખા ગામમાં રેખડ્યો કોઈ વાહન આપવું જોઈએ ને.
એ તારા આવા નવા ધંધા હોય, કંઈક વાહન તો સારું લઈને અવાય ને.
એ તો મારા ભાઈબંધ બાબલે આપ્યું ટ્રેક્ટર.
અને તાર સોણી ક્યાં?
અરે બાપ રે, આ બધું ભેગું કરવા રહ્યો એમાં સોય ભૂલી ગયો.
એ તું હાવ ગધાડો છો, કાંઈ ખબર પડતી નહીં.
ઓય બાપા, ઓય બાપા,
શું ભેગું કર્યું તે? હે,
કેટલો ભેગું કર્યું આમ જો, બધું લઈને આવ્યો છું.
શું છે આમાં? હે,
એ બધું ભૂલી ગયો.
એ હવે ઈ બધી વાત જવા દે અને હાલ હવે હટ હટ આપણે જાવી ભાગીને.
આમાં તો આપણે નહીં હમાવી. હાલ હવે હાલીને વજે હાલ.
હા તે હાલ આમ.
એ તું ટ્રેક્ટર લઈને ઘરે વજે જો. હા જા,
એ વહી જશે, તું આમ હાલ ને.
હાલ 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 ભાગી જાવી.
આમ તો જો બાર વાગી ગયા તોય આ સોડી હુતી છે. એ બટા રાધડી, એ તારા બાપ બાર વાગ્યા, હવે ઊભી થઈ જાય, વાડીએ જવાનું છે પછી. આ નહીં સાંભળતી હોય. એ રાધડી ઊભી થા, એ ઊભી થા ને કહું છું. રાધડી, આ લે લે, આમાં તો ગોદડા હે, તો રાધડી ક્યાં? આમાં મારી માં ગોદડા મૂકીને સાઈક વહી જાય લાગે છે. હા મીરા, તને ખબર છે?
આ ગોપીને બધી ખબર છે.
ઓય અહીંયા અહીંયા હાલ તું. હા શું બોલ, તને ખબર હોય ને તો મને કહી દે.
તો બા કહું છું, બા રાધડી રહીને ઈ સગના હારે રોજાન ફોનમાં વાતું કરતી હોય અને એને તલાવે મળવા જતી હોય, નક્કી એના હારે જ ભાગી જાય છે.
આ કે હટ. અરે બાપ રે, ભાગી જાય. એક કામ કરું, પેલા ઘરમાં જોઈ આવું, ઘરાણા પૈસા લઈને તો નથી જઈને. અરે બાપ રે, એ તો મારી માં ભાગી જાય, પણ ઘરાણા લઈ જાય અને પૈસા લઈ જાય, બધું લઈ જાય. આ એનો બાપો સરપંચમાં છે, જોઈને ખબર પડી ને તો ઓલા સગનાને અને મારી રાધડીને બેને મારી નાખવાનો છે. આ છોડ્યો, તારો બાપો પંચાયતે ગયો છે ને, હાલો આપણે ગાયે ગા જઈને એને કઈ, હાલો હાલો.
એ હારા ઉભા થાવ.
શું થયું?
એ આપણા સગનભાઈ નો રહ્યા, એ ઓલી સરપંચની છોડીને ભગવાડીને લઈ ગયા.
હે,
હા
મને ખબર જ હતી. અને આ સરપંચ ની છોડીને લઈને ભાગી ગયો.
હા,
મારો છોકરો આવો જ પાયકો હે ઉઠ્યાન. હવે હું કરું? સરપંચ આવશે ને તો મને બહુ મારશે. હા, હવે એક કામ કરું, ખોયડા ઉપર ચડી જાઉં.
હું ઘરમાં કરી જાઉં.
હા, કરી જાઓ કરી જાઓ.
એ હાલો હાલો જાયગા. આ પંચાયત આવી જાય. હવે રે ડોહાને બોલાવું. એ ડોહા, એ ડોહા, બહાર આવજે. એ ડોહા.
એટલે તારી માને ડોશી શું રાયડું નાખે? અંદર મંત્રી સાહેબ બેઠા છે.
એ ભલે બેઠા હોય, પણ હું તને કઈ કેવા આવી છું,
શું કેવા આવી છો બોલ ગાયકા.
પણ ખારો ન થાતો.
પણ શું છે કે ત્યારે ખબર પડે ને?
એ આપણી સોડી રાધડી નો રહી, ઓલો બાટિયા બાબાનો છોકરો સગનાને લઈને ભાગી જાય.
હે, નો હોય આ વાત થાય છે.
આ આ બધા ઘરાણા લઈ જઈને પૈસા લઈ જઈને જાય.
અરે બાપ રે, એની માને આ સરપંચ ને છોડી હામું કોઈ જોવે નહીં અને કાંઈ નથી બાટિયાનો છોકરો સગનો મારી છોડીને ભગવાડીને ગયો.
હા
આ તો કાપી નાખો.
એ તું સરપંચ છો તે ઢાંકણીમાં પાણી લઈને મરી જા.
અરે બાપ રે, હવે તો આ મેળા સહન નથી થતા. હાલો બાટિયા બાપાને ઘરે જવું છે. હાલો ઉભા રહ્યો, હું પોલીસને ફોન કરી દઉં.
હાલો કરી દે ડોહા.
હાલો હા સાહેબ, તમે ગાયકા ફતેપુરમાં આવો, એ મારી છોડી ભાગી ગઈ છે. હા હા આવો સાહેબ, આગળ આવે છે. હાલો આપણે બાટિયા બાપાને ઘરે જાય. હાલો.
હા લે, સરપંચ ની બધા આવે, નક્કી મને બહુ મારશે, પણ ચડવું નથી. હા, ના હંતે જવું.
ક્યાં ગયો ઓલો મારથી ભાભો?
ની મને ક્યાં મર્યો? કાને મારી છોડીને એનો છોકરો ભગવાડીને લઈ ગયો.
મારો મારો.
બાટિયા હાલે લે, મારો બેટો કાને તામ તો જો બાટિયો બાબો ખોયડામાં જ ચડીને બેઠો. હલે તારી મને હેઠો ઉતર, હેઠો ઉતર. હાલ
એ ડોહા ખેંચ ને બે ત્રણ.
તારી મને હેઠો ઉતર, નાખું નાખું, હેઠો ઉતર, ઉતર, તારી માને ઉતર.
ઉતરું ઉતરું ઉતરું.
આમ આમ તારી મને તારો છોકરો રહ્યો ને એ મારી છોડીને ભગવાડીને લઈ ગયો. ક્યાં આંગરા હે બોલ?
પણ સરપંચ, તમારી છોડી અને મારો છોકરો લઈને ભાગી, એમાં હું શું કરું?
લે કે હું શું કરું? તારી માને તે પેદા કર્યો ને ઈ જ તારો વાંક, સમજાણું?
પણ મેં મેં થોડો પેદા કર્યો, એને માએ પેદા કર્યો છે, એ મરી જઈ છે. એના પાસે જઈને કો.
લે મારો બેટો કે ઈન માએ પેદા કર્યો હે. તારી માને તું લગ્ન કરીને આવ્યો ત્યારે ઈ પેદા થયો ને. મારી છોડી જો આજ સાંજ સુધી ન જડી ને તો તારી માને તારા ટાંગા કાપી નાખી, ટાંગા.
અડવા રે, હું એના ઘરમાં જોઈ લઉં, એના છોકરાને હંગરી ના રાખ્યો ને.
હા હા જોયા જા. તારી માને કાંઈ નહીં, મારી છોડીને ભગવાડીને ગયો તારો છોકરો. જો તું હવે શું હાલ થાય.
અડવા, એનો છોકરો તો નતો, પણ આ સગનો નતો, પણ આ એનો બીજો છોકરો રહ્યો ને એની વાવ હતી.
દે દે સમજો, એને લઈ લ્યો. હારે આજ હાંજ સુધી ન જડે ને તો બેને કાપી નાખવા હે. હલો તારી મને, હલો લઈ લ્યો.
અલે હાલ દે.
હલો બાપા હલો. હલે આમ.
ખરા તડકાના ભાગી જાય, બહુ મજા આવે. હા હા હા.
હે મૂંગો રે, અને તને હું કહું છું, તને ખબર છે ને હું સરપંચની છોડી સૌ, કોઈને ખબર ન પડવા દેતો કે આપણે ભાગીને જાવી છીએ. કોક જોઈ જાય છે ને તો તારો ને મારો બે નો વારો સડી જાય છે.
અરે તમ તારે કોઈને ન ખબર પડવા દઉં, હું બહુ હોશિયાર છું.
હા તે હાલ આમ.
હાલ. હે જો ઓલો પાણી વારે ને ઈ છે મારો ભાઈબંધ પેથિયો. પેથિયો, હું ભાગીને જાઉં છું.
ઓય, હજી અત્યારે તને કીધું કે કોઈને ખબર ન પડી જોઈએ અને તું અહીંયા રાયડું નાખી નાખીને કે તને કઈ ભાન છે કે નહીં? ગધાડો,
એ નતું કહેવાનું,
એ નતું કહેવાનું, કોઈને નથી કહેવાનું.
વાંધો નહીં, હાલ નહીં કહું.
થકવાડી મને તો.
હે એક કામ કરીને ઘડી કા ઉપાડ લેને.
તારા બાપ હું ઉપાડું? આ મારો ઠેલો માન મારથી ઉપડે છે, તું ઉપાડ લે, હાલે ખબર પડે.
તું મારી ઘરવાળી નથી?
તે તું માર ઘરવાળો નથી?
હું કહું એમ તારે કરવાનું હોય.
એ પણ હજી ભાગીને આવ્યો નથી અને અત્યારથી તું કેમ હું કરું? હે નાગોડો તીમાં
તારી માને તારા હાટુ મારા મા બાપને મૂકીને આવ્યો છું, મને નાગોડો કેસ તું?
તે તારી માને હું કાંઈ મારા મા બાપને લઈને નથી આવી, હું મૂકીને આવી છું. આમ વેતો પડીને સાનમાનો લે વરી,
તારી માને હમણાં એક ઠીકો ઠોકીશ.
એ હું મૂકીશ કહી દઉં છું. અને છે ને મારથી આઘો હાલજે મહણિયા.
તારી આરે ભાગીને આવીને મેં ભૂલ કરી.
એ ભૂલ તો મેં કરી, હું ચાચી તારી હારે આવી, આઘો હાલજે મારથી.
હંગાઈ ગયો એની માને.
હાલો હાલો, આ છગનો હાથમાં આવે ને એટલે એના ટાંગા કાપી નાખવા હે. સાહેબ આવે એટલી જ વાર છે.
શું સરપંચ, તમે ફોન કર્યો તો?
એ સાહેબ, તમને ફોનમાં કીધું તું, મારી સોડી રાતડી રહીને એને બાટિયા બાબાનો છોકરો સગનો ભગવાડીને લઈ ગયો.
તમારી છોડીને?
હા, અને પૈસા ને ઘરાણા બધું લઈને ગઈ.
ન હોય સરપંચ, ઈ ગયા કી બાજુ?
હા સાહેબ, ઈ તો ગામમાં તો નહીં હોય, હવે રહ્યું ને આમ જ હશે. આજ હાથમાં આવે ને એટલે કાપી નાખવા હે. તમે રહ્યા ને કેસ બે થવા ન દેતા.
અરે સરપંચ, કાંઈ ન થવા દઉં, હાથમાં આવે ને એટલે મારી મારીને તોડ નાખું.
અરે જીવતા હરગાઈ દઉં ની મને. આવ,
હાલો હાલો સરપંચ, ગાડીમાં બેહો બધા.
હાલો હાલો બાપા, વી આવો વી આવો. એની મને સડે એટલી વાર છે.
જવા દો તમારે ઘાયે ઘા, હાથમાં આવે ને એટલી વાર છે.
જાવજો, કાપી નાખું. હા સાહેબ સાહેબ સાહેબ, ઊભું રાખો તો. એ બાબલા, તારી માન ઊભો રે તો. તું સગનાન ભાઈબંધ નથી હે? તો સાહેબ આને બધી ખબર હશે. હલે હાસુ કે મારી છોડી સગનાર ક્યાં હે બોલ.
એ સરપંચ, મને કાંઈ ખબર નથી હો, ખોટું નામ તમે મારું દ્યો માં હો.
તારી માને હાસુ કે નક મારી નાખી તને.
કશું મને નથી ખબર, મેં કીધું ને સરપંચ તમને.
જો બાબલા, આ વાતમાં તારો આ થશે ને તો તારી માન તને મારી નાખી થાય હો. હાલો હાલો, આને હારે લઈ લ્યો.
ભલે ગાડીમાં બેસ,
હાલ, મારો બેટો છે ને.
બેસ ગાડીમાં.
હાલ બે.
હાલો જમાદાર, ઘાયે ઘા જવા દો, જવા દો, હાથમાં આવે એટલે મારી મારીને તોડ નાખું.
તારી મને તુંય જો આ વાતમાં હોય તો.
જવા દો.
હવે જો સાહેબ ક્યાં હશે?
હે
નથી બોલવું કીધું ને તારી હારે,
હવે તો બોલ.
કઈ નથી બોલવું.
હાલ, તાર બાપુ ની આવી ગયા. ભાગ,
મન મૂકીને ન ભાગી જાતો હો.
મરી જોઈ પણ તને મૂકીને નહીં જાવ.
તારી માને મારો દીકરો છટકીને વઈ ગયો, પણ તું ભાગી ભાગીને ક્યાં જાય?
માણ્યો
એક ખેલ હાથમાં એટલે કાપી નાખીશ. તારી માને તો તો મારી આબરૂ કાઢી. હવે હું સરપંચમાં રહીશ ને તોય મને કોઈ મત નહીં આપે. હાલ તારો ઘરે જઈને વારો. સાહેબ તમે રહ્યા ને એ સગનાન ગમી કેસમાં હલવાડી દીજો.
અરે કાંઈ વાંધો નહીં સરપંચ.
અ ડોહા રે ઘડીક, આયા ને આયા થોડીક પરણવી હે, ઊભી રે.
એ રેવાય તો બા.
હાલ આમ હાલ, તારી મને હાલ
માણ્યો કે મૂકીને નહીં જાઉં.
હાલ આમ.